નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 11, જેનું નામ છે uttame aapya uttar, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 11મો, uttame aapya uttar. સૌપ્રથમ વાતચીત છે, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે રોબોટ વિશે તમે શું જાણો છો? તો રોબોટ વિશે મારી જાણકારી આ મુજબ છે કે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે સંચાલિત યાંત્રિક મશીન છે. તે વ્યૂહાત્મક પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે અને તે વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી છે. તેનું કમ્પ્યુટર, સેન્સર્સ અને મોટર્સ દ્વારા નિર્માણ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. ચાલો આગળ વધીએ. પ્રશ્ન 2, રોબોટના કારણે માનવ જીવનમાં શું બદલાવ આવ્યો છે અને આવશે? તો ચાલો જોઈએ રોબોટના કારણે માનવ જીવનમાં આવેલા બદલાવો, જેમાં આપણને ઘણા બધા પ્રકારના બદલાવો જોવા મળે છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળનો જવાબ છે તે જોઈએ કે રોબોટ્સના કારણે માનવ જીવનમાં આવનારા બદલાવો કેવા હોઈ શકે? તો આવતા સમયની અંદર આપણને આ પ્રકારના બદલાવો પણ જોવા મળી શકે છે, જેની વિગતો તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન, રોબોટ કઈ રીતે બનાવાતા હશે? તો રોબોટને બનાવવા માટે ઇજનેરી, પ્રોગ્રામ, હાલક મટીરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ, પ્રોગ્રામિંગ કોડ વગેરે ઉમેરી સેન્સર, મોટર, ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે.
ચોથું, રોબોટ સી રીતે કામ કરતા હશે? તો રોબોટ તેમાં ઉમેરેલા પ્રોગ્રામ મુજબ કામ કરે છે. તે તેના સેન્સર્સના ડેટાને ઓળખીને કામ કરે છે. તે તેના એઆઈ અલ્ગોરિધમ દ્વારા નિર્ણય લે છે. તે મોટર્સ દ્વારા હલનચલન કરે છે. પાંચમો પ્રશ્ન, તમને રોબોટ સાથે કામ કરવું ગમે? તો મને રોબોટ સાથે કામ કરવું ખૂબ રસપ્રદ લાગે. મને તેની મદદથી નવી તકનીક શીખવા મળે. મારા જટિલ કાર્યોને સરળ બનાવવામાં તેની મદદ મળે. આમ મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ ગમે. ત્યાર પછી છઠ્ઠું, તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? તો હું રોબોટ પાસેથી આ કામો કરાવીશ. જેમાં વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ જવાબો લખ્યા છે. તમે આ સિવાયના કામો પણ જો કરાવવા ઈચ્છતા હોય તો તમે તે પણ અહીં યાદીમાં લઈ શકો છો. ત્યાર પછી જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો શું કરશો? તો જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું રોબોટને તે સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપું. ત્યાર પછી 2, ઈક, ગર, ખોર, દાર, બાજ જેવા પ્રત્યયોનો ઉપયોગ કરી નવા શબ્દ બનાવો અને બનાવેલ શબ્દને આધારે વાક્યની રચના કરો. તો ચાલો કરીએ. ક્ષણ તો ક્ષણિક. વાક્ય, ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ છે શું. બીજું ગર શબ્દ થશે કારીગર. વાક્ય, આજે જે તે કામના કારીગર શોધ્યા મળતા નથી. ત્રીજું ખોર શબ્દ થશે હરામખોર. વાક્ય, સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ છે. ચોથું દાર શબ્દ થશે પૈસાદાર. વાક્ય, અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. પાંચમું બાજ શબ્દ થશે દગાબાજ. વાક્ય, ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એને ઓળખીને વ્યવહાર કાપી નાખવો. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલ ફકરામાંથી વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્યો ઉમેરાઈ ગયા છે. આ વાક્યોની નીચે લીટી દોરો. તો વિદ્યાર્થી મિત્રો, ફકરો આપણને અહીં આપેલો છે, એ સિવાયમાં જે વધારાના વાક્યો છે તે જોઈએ તો સદીઓથી માનવી રોબોટ ક્ષેત્રમાં સંશોધન કરી રહ્યો છે. બીજું વધારાનું વાક્ય, જે શબ્દ આજે વિજ્ઞાન જગતમાં સ્વીકાર્ય બન્યો છે. ત્રીજું વાક્ય, જેમાં ઘણે અંશે સફળતા પણ મળી. ચોથું વાક્ય, સ્ટેજ પર અંધારું છવાઈ ગયું. અને પાંચમું છે, લાઇટ શરૂ થતાં જ વળી સ્ટેજ પર ઝગમગાટ થઈ ગયો. તે પાઠ સિવાયના વાક્યો છે.
પ્રશ્ન 4, આપેલ ફકરામાં વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે. જે તે પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો છૂટા પાડો. તો ચાલો આપણે તેને છૂટા પાડી અને લખીએ. જેમાં ઉદ્ઘોષક, તો આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમ, હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. પત્રકાર, આ યંત્રમાનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? મિસ્ટર ઉત્તમ, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાનો છે. પત્રકાર, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? મિસ્ટર ઉત્તમ, ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર જ નિહાળો. પ્રશ્નકર્તા બહેન, રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? મિસ્ટર ઉત્તમ, શરૂઆતમાં રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્નકર્તા બહેન, ઓહ, માર્વેલસ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પ્રકારનો સંવાદ છે તે બનાવી શકીએ, જેમાં આપણે રોબોટને જુદા જુદા પ્રશ્નો પૂછીએ અને તેના તે જવાબો આપે. ત્યાર પછી છઠ્ઠું, તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા પ્રશ્નો પૂછશો? 5-7 પ્રશ્નો લખો. તમારા અને તમારા મિત્રના પ્રશ્નોને સરખાવો. તો હું પૂછીશ કે તમે રોબોટિક્સ ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને તમારી આ સફર વિશે થોડું કહેશો? બીજું, તમારા મતે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું હશે? ત્રીજો પ્રશ્ન, રોબોટ બનાવવામાં સૌથી મોટો પડકાર શું છે અને તે કેવી રીતે પાર કરી રહ્યા છો? ચોથો, તમારી ટીમમાં કેટલા સભ્યો છે અને દરેક સભ્યની શું ભૂમિકા છે? પાંચમું, તમારા રોબોટની કિંમત કેટલી રાખવાનું વિચારી રહ્યા છો જેથી સામાન્ય લોકો પણ તેને ખરીદી શકે? છઠ્ઠું, તમારા રોબોટની સલામતી માટે કયા પગલાં લીધા છે જેથી તે માનવ માટે જોખમી ન બને? સાતમું, ભવિષ્યમાં તમારા રોબોટમાં બીજી કઈ નવી સુવિધાઓ ઉમેરવાનું વિચારી રહ્યા છો? આઠમું, યુવા વૈજ્ઞાનિકોને તમે શું સંદેશ આપવા માંગો છો? વગેરે. ત્યાર પછી પ્રશ્ન 7, આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, રોબોટે ખામીવાળા વાયરિંગને ઠીક કરી અને લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું, શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે, રસોઈ ઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે, ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી અને પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે કામ કર્યું.
ત્યાર પછી નવમો પ્રશ્ન, કોષ્ટકમાં આપેલા અ વિભાગના વાક્યોને બ વિભાગ સાથે યોગ્ય સંયોજક વડે જોડીને આખું વાક્ય ફરીથી લખો. તો ચાલો આપણે વાક્ય લખીએ, જેમાં પહેલું વાક્ય આવશે, બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. બીજું, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. ત્રીજું, નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. ચોથું, અમે જેવા વિમાનમાં બેઠા કે 10 મિનિટમાં ગગને ચડી ગયા. પાંચમું, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. છઠ્ઠું, તે પરીક્ષામાં પાસ થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. સાતમું, અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. આઠમું, માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. ત્યાર પછી દસમું, કૌંસમાં આપેલા સંયોજક વાપરીને અલગ અલગ વાક્ય બનાવો. જેમાં પહેલું ઉદાહરણ છે, નવરાત્રિ આવી એટલે હવે દિવાળી આવશે. તેવી રીતે અમે ખૂબ કહ્યું છતાં પાણીવાળાએ પૈસોય ન લીધો. બીજું, ગામમાં કોઈ જન કે જનાવરનું નામ કે નિશાન ન હતું. ત્રીજું, આ સાહસના અમે સુકાનીઓ હતા અને એ બાબતનો અમને ભારે આનંદ હતો. ચોથું, તે સાંભળીને સર્વને હસવું આવ્યું પણ ખરેખર તે છોકરો છેવટે તે સિંહાસન ઉપર બેઠો. પાંચમું, મારા પપ્પા અથવા મારા કાકા આપના પ્રસંગમાં હાજરી આપશે. છઠ્ઠું, મેં એને કહ્યું તેથી તેણે તમને આમંત્રણ આપ્યું. સાતમું, રવિવારે હું તમારે ત્યાં આવી શક્યો નહીં કારણ કે એ દિવસે મારા મમ્મીને લઈને દવાખાને જવાનું હતું. ત્યાર પછી પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્ર માનવ એટલે કે રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. બીજું, પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી અને કેમ? તો મિસ્ટર ઉત્તમ નામના એક યંત્ર માનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. ત્રીજો પ્રશ્ન, યંત્ર માનવની વિકાસ યાત્રા વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, યંત્ર માનવની વિકાસ યાત્રા છે તે આ પ્રકારે તમે અહીં જોઈ શકો છો, જે ખૂબ જ લાંબી છે.
ત્યાર પછી ચોથું, આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ સી રીતે ઉપયોગી બને છે? તો આરોગ્ય ક્ષેત્રે પણ યંત્રમાનવ ઘણા બધા કામો કરે છે, જેના કામો વિશે સર્જરી ક્ષેત્રે, હોસ્પિટલમાં સહાયક તરીકે, નિદાન ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે અને તબીબી શિક્ષણમાં પણ યંત્રમાનવ ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી પ્રશ્ન 5, ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? તો ભવિષ્યના રોબોટ્સની સંભવિત વિશેષતાઓ અને ક્ષમતાઓ આ મુજબ હોઈ શકે. વિદ્યાર્થી મિત્રો, અહીં એક અનુમાન આપેલું છે. આ પ્રકારના બદલાવો ભવિષ્યના રોબોટ્સની અંદર કદાચ આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી 12મો, ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ જુઓ અને સાંભળો. તે આધારે જે તે વ્યક્તિ વિશેની 7-8 ખાસ વિગતો નોંધો. જેમ કે મેં આજના વિશ્વવિખ્યાત ક્રિકેટર વિરાટ કોહલીનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો અને તેની ખાસ વિગતો નીચે મુજબ નોંધી કે તે પોતાની ફિટનેસ માટે ખૂબ જ સભાન અને સક્રિય છે. આવી રીતે આગળની વિશેષતાઓ છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 13, નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. જેમ કે હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. તો જોડેલું વાક્ય થશે કે હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. બીજું, રાણાએ સંદેશો મોકલ્યો, બધા દરબારમાં આવ્યા. તો વાક્ય થશે રાણાએ સંદેશો મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. ત્રીજું, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. તો વાક્ય થશે બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. ચોથું, છોકરાઓ ખુશ થઈ ગયા, મામા ગામમાં સાયકલની દુકાન બની હતી. તો વાક્ય થશે છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. પાંચમું, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, બાએ ચોખ્ખી ના પાડી દીધી. તો ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. ત્યાર પછી નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. તો મિસ્ટર ઉત્તમ રોબોટ હતો તેથી બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. બીજું, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો જેથી રાણાને ખૂબ સંતોષ થયો. ત્રીજું, એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું માનતું ન હતું. ચોથું, મહિલાઓ ખેડૂતની વારે ચઢી અને દુશ્મનોને ભગાડી દીધા.
પાંચમું, છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. છઠ્ઠું, એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. સાતમું, ટપાલીનો અવાજ સાંભળ્યો તેથી સકરી પટલાણી બહાર આવ્યા. આઠમું, થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસને કમકમા આવી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 uttame aapya uttar ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.